દાહોદ જિલ્લામાં બે હજાર ચોવીસની સાંસદની ઉમેદવારીને લઈને ચાલતી અટકળોનો અંત આવ્યો. દાહોદના લોકલાડીલા સાંસદ જશવંતસિંહ ભાભોરને ફરી રીપીટ કરવામાં આવતા સંગઠનમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. દાહોદ જિલ્લામાં બે હજાર ચોવીસની સાંસદની ઉમેદવારીને લઈને ચાલતી અટકળોનો અંત આવ્યો છે. દાહોદના લોકલાડીલા સાંસદ જશવંતસિંહ ભાભોરને ફરી રીપીટ કરાયા. કેન્દ્રીય મોવડી મંડળે તેમનામાં ફરીથી મૂક્યો છે વિશ્વાસ. દાહોદ જિલ્લાની જનતા અને સંગઠનમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. દાહોદ ભાજપ સંગઠન દ્વારા નગરપાલિકા ચોક ખાતે ઢોલ નગારા વગાડી ખુશી વ્યક્ત કરી હતી.
લોકસભા દાહોદ બેઠક માટે રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીએ આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો અમે આભાર માનીએ છીએ. દેશના સફળ ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના આપણા પ્રદેશ અધ્યક્ષશ્રી અને સી આર પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી સાહેબના અમે આભારી છે કે દાહોદ બેઠક પરથી નામ જાહેરાત કરી છે અને પાંચ લાખ મતોથી જીતવા માન્ય સી આર પાટીલ સાહેબનો સંકલ્પ છે, અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સંકલ્પ છે. એને પરિપૂર્ણ કરવા માટે અમારા દાહોદ લોકસભાના સર્વે કાર્યકર્તા ભાઈ બહેનો, સંગઠન કટિબદ્ધ થઈને આ બેઠક પાંચ લાખ કરતાં વધુ મતોથી જીતવાનો અમે સંકલ્પ રાખીએ છીએ.